તો સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામમાં મહિલા સરપંચે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી છે. ત્યારે ગામમાં થોડા સમય પહેલા ગ્રામ પંચાયતના સભ્ય હસમુખભાઈની હત્યા થઈ હતી, જેના પ્રત્યાઘાત આખા ગામમાં પડ્યા હતા. ત્યારે અસામાજિક તત્વો અને દબાણખોરો સામે મહિલા સરપંચે મુહિમ શરૂ કરી હતી. તો મહિલા સરપંચ પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવા પહોંચ્યા હતા, ત્યારે પોલીસે આરોપી સામે ગુનો નોંધી 7થી વધુ લોકોની અટકાયત કરી હતી. પરંતુ જે રીતે અસામાજિક તત્વોએ ગામને માથે લેતા મહિલા સરપંચ પણ રણચંડી બની હતી. ત્યારે આરોપીઓ દ્વારા જાહેર રસ્તા અને ગટરો પર ઢોરોના તબેલા અને ગટરો પર ઉકેડા બનાવી દેતા મહિલા સરપંચ સ્થળ પર પહોંચી વિડીયો બનાવી કાર્યવાહી શરૂ કરી હતી. ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓ દ્વારા કરવામાં આવેલા દબાણોને હટાવવા મહિલા સરપંચ અને પોલીસ કાફલો જેસીબી લઈને પહોંચ્યા હતા.
તમારું નામ?
મારું નામ કશિશ ફારૂક કુરેશી.
શું ઘટના બની હતી અને કયા કારણસર ડિમોલિશન કરવાની નોબત આવી ગામની અંદર, શું કહેશો?
ઘટનામાં એવું છે કે અમારા ભાઈ, અમારા મોભી, અમારા ગામના સદસ્ય, અમારા પંચાયત બોડીના સભ્ય, એમની હત્યા કરવામાં આવી છે.
હત્યા કરવાનું કારણ શું હોઈ શકે? શું ઘટના બની હતી હકીકત?
હત્યા કરવાનું કારણ ભાઈ, ખાલી એ ભાઈ આજે આ ગામના મોભી તરીકે પેલા ટ્રેક્ટર ચાલકને એટલું જ કીધું કે ભાઈ તું ટ્રેક્ટર અહીંયાથી ધીરો હાંક, અહીંયા નાના નાના છોકરાઓની અવર જવર છે, એ રોડ પર વાહનો વધુનામાં વધુ ચાલક છે, એટલે તું ધીરો હાંક કે કોઈ એક્સિડન્ટનો બનાવ નહીં બને. એટલા માટે એ છોકરો ત્યાંથી ગાળો આપીને નીકળીને કહે છે આ બાજુ આવ, આ બાજુ આવ, આમ આવ, તને બતાવું.
પછી શું થયું?
બસ તો હસમુખભાઈ ત્યાં ગયા કે ભાઈ આ શું છે, તું ગામના મોભીને ગામના અહીંયા એના બાપ દાદાના મૂળિયા દટાઈ ગયેલા છે, આજે એ માણસને મારી નાખ્યો તો સ્વાભાવિક જ છે કાલે અમને બી મારી જ નાખવાના છે. હા, એમને ડાંગા લઈને તોડેમાં ટોળા આવીને લોખંડના પાઇપો લઈને લોખંડના હથિયારો લઈને એમને માથામાં માર માર્યો, જેથી એમનું હત્યા થઈ ગઈ.
કે અત્યારે કેવી કામગીરી ચાલતી છે?
અત્યારે આ બસ આ તમે જોઈ રહેલા છે કે અમે આ જે દબાણ છે ગટરો પર, રસ્તાઓ પર, સીસી રોડો પર દબાણ કર્યું છે, એ દબાણ અમે ખસેડવા નીકળ્યા છે. કેમ કે આ ચોમાસું આવવાનું, પાણી નીકળે નહીં ને મેઇન ગટર અમારી આ જ છે, આખા ગામનું પાણી અહીંયાથી જ જતું છે, અહીંયા ખાડી હતી, બસ હવે આ ગટર અમે ખોલીને અહીંયાથી પાણી કાઢી નાખીએ, અમારા ગામમાં પાણી ભરાઈ જાય છે ને આ ગટરો આ લોકોએ પાકા રસ્તાઓ બાંધીને ચોખ્ખા કરી દીધી.